લાડો પછી યાર તરો લાવ યાર લાકડો બાકડો.
ના લાવવાનું હોય રોજ રોજ.
આ બે લાકડો તો હું લાવ્યો છું પાછો, એટલે હું નહીં જઉં લેવા.
સન્યા જોજે, આ તો જોને આપડે તાપવા બેઠા હોય એવું કર્યું છે આયા તો.
હા.
કાલ આપડા ફાડે તો.
હા, અને આ જોજે આયા બેહી ગયા હાથ લોબા કરી કરી.
હા તમે પણ લાયા તો અમે કા
કાલનું અમે કરી, આજ તો આવે ને.
એ જા છોકરા ઉભો થા, હેડો. રોજ રોજ તાપવા બેસી જાય તો ચાલે.
તમારે ઉકેલ અમે ઘરે ડોલતા હો એવું હોય તો.
તાર રોજ રોજ તાપવા આવી જાય છે યાર.
ઉકેલા મને ઘરે દોટ લેવા દેવા નથી.
આ છોકરું પેલા મંગાનું છે.
ઈ મોત તાન કોમ ચોર છે.
એ મંગો આપણા પાસેથી ચા પીને જતો રહ્યો ને બીજા આવતોય ના. બોલ.
પેલું હમા મફુનું છોકરું બેહ્યું ને, એ કચરો લેવાની જતું.
હા. એ તો એ જીવ પા વિચિત્ર છે, એને ના બોલતો નકર બેન્ડ મગજ નું માપલું છે છોકરું.
હોકર્યું આપડે થઈ ગયું તે.
પેલા ટીના ભાઈ નું છોકરા કે ટીના ભાઈ છોકરો લાવશે.
હા? અલે એ ગોડું છે લે.
હા?
ગોડું છે.
ચાલ છે.
ના હોય તો પછી આપણે બે લઈએ.
અરે બે બે
બે આવું વાતો કરું છું.
ખબર
હું ધંધો છે.
એટલે
તમે બે જણા જોઈએ.
અમારા છોકરાના તો વાતો કહેતા નહીં તમે.
જો હું તને કહેતો આ મફુન છોકરું યાર અવળી ત્રુવ.
ચડ્ડી પેટું ભૂઈ ખોલી છે, પાછું હાલ તો શું બોલે છે?
પણ શંકાબા, તમને ખબર છે આ મફુ તો અમારા ઘેર પેલા રોટલા એ હુકા
એ તું માપમાં તારા ભાત હોય.
તેરા મફુ મફુબા તમારા ઘેર આવતા
હા એમ કે બા કેવાના.
ચાતા હતા પણ એ તો.
હા એમ તમા તમામ તો મફુ મફુ તો પાઘડી જ નીકળી જઈ આપણી તો.
માને ઠંડી જ હોય.
રોટલો ગુદામ ગાળ દીધો તો એ એ એ બાપા, એ
હા.
અલે ઉડાવા ના હોય.
ચાતા હતા.
એટલે અમે બાત
અને પેલો કેશો ખબર તને બાપાની દહીં લઈ ગયો તો.
કે ચોરો ચોર.
પેલો દહીં લાગી ગયો તો.
ઓ વાહ, મારા બાપો ઘરમાં કઢી બનાવતો હતો, દહીં લઈને આવી.
માપમાં નકર પછી હું તો આમાં લાકડો લઈને ઘેર જ કર્યું તો તાને પછી
સંન્યા છોકરો છે યાર, આવું યાર જવાનીમાં ચાલે.
એમ નહીં કેતો.
એ થોબડા.
આ તો બેઠક થાય છે કે લડાઈ થાય છે?
હું આવું પારો આવું લાકડો લઈને.
હા? તારું મોઢું લાકડાઈ જેવું છે. પાછો જેવો જાય જો તો ખરા, જોને કૂતરું આમ પછી રીતના.
પણ જો છે પણ કાશો લઈને આવશે કોકની વાર તોડી નાખશે.
ના લઈને આવી.
અલે પેલા શંકોબા કોક પૂછે.
છોકરાઓ ચા બા મંગાવ તો ચુટકી મારી એ.
અરે ગટર જ છે.
ત્યાંનું ગટર એવું લાગે તો હવે તો આ તો
ગટર જ છે કે મફતની રોજ પીવી છે. છોકરો હવાઈ મજૂર છે ને બે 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 પીવાની.
અલે આ ડોહંગ ને તાપા બોલા ગયા ડોહંગ.
એ છોકરા મર્યાદા બોલો કે પથરો મેં કયો હોય.
પથરો નહીં, લાવો લાવો.
એ નીની એની ઉંમરે છે બોલ બોલ કરે છે.
એ છોકરા, આ શંકાબા કોક કહી દે યાર.
અત્યારે તમારા ચા તમારા મમ પાવી પડે, અમે ના પીએ.
લ્યો, આઈ ગયો.
એ સંજય, તું પેલા કહી દે યાર છોકરાને, મને તું તારી બોલે છે.
લ્યો આઈ ગયો. કયો?
આ રે ને પેલો
આ રહ્યો છોકરો મને કે છે કાડો હાજરથી આયા તાપવા.
આ આપણો ડોહા કે છે.
આ મંગાન છોકરું ઈ
ઉતાનો તમારે જવાનું છે.
રેખા ઉભો બોલવા નહીં ને એની ઉંમરે.
કે તો
લાફો મેં કહું.
હારું કાઠું કર્યું હોય તો આ તો ડોહા જબર બોલું છે.
એ.
આમ ચા કીધું.
ઊભો થા. ઘેર જતો.
કોને બે હાથ દીધા બે ડોહન?
ઘેર જતો. હેડો જી.
અલ્યા, આ ડોહાનો
ઘેર જતો.
આમાં
કાઢો હોય છે અને આપણા છોકરા છોકરા બે હોય.
સંન્યા તું કહી દે ને કે હું લઈને જાઉં છું ઘેર.
વસ્તીની મારી.
હું ઘેર હરગા આવ્યો એટલે કે હું તો જાઉં છું, નહીં રહું.
તાને
હા, એ
એ મેકો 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 મેલા છે મે.
અલે બે હો તાપો આયતા લડાઈ
અને પાછું
કહેવત તો વાત સાચી છે.
ના કરવાની હોય રોજ.
આ ડોહા ગયડા ને હાયા જ હોય.
પણ છોકરા
આ પેલાની કહેવત સાચી છે, હું કેવું
પાછો હૈડો કે છે.
મારી વાત સાંભળો. એ
આમ બફુડા છોકરો હારો બોલતોય નહીં અને તું
શંભુ?
એ એ મારી વાત પર વાત તો પર.
વચમાં એ કરે છે. બોલ.
અરે ભારે શાંતિ શાંતિ વાત કરો તમે.
હા,
આ તો છોકરો છે, તને ખબર પડે છે?
પણ મને હું બોલ્યો ગયરો ને એવું ડોહાનો ના બોલે.
તમે તો નેવું ના ડોહો છો.
બા કે બા
એ એ હોભળો, પેલા મારી વાત સાંભળો.
તમે ગયરા ભાઈ કેવા પડી એમ.
આપણે સિત્તેર વર્ષ થયો અને પોસઠ વર્ષ થયો,
હમ.
તો તાર પછી હા
તે જ ના થયો,
રકમ
આ તાપી તાપી
તે જ ના થયો.
તાપી તાપી નહીં રમતા રમ
તું યાર
તાપી નહીં, જીન ગોળ બધું હરખી ના ખાવું પડે.
બોલે
એવું
તો અત્યારે હું કોઈ ફૂલેવર ડુંગળીની મોં થોડું આમ કર્યું અને લોટો પાણી પછી લ્યો ખો. અલ્યા ના ખવાય એવું ભલા આદમી.
ઓનો ડોહો તો લીટર જીપી જતો મફુ.
હા, મને એટલી ખબર છે કે ડોહા ગયડા થયો ને હયડા થયો, એટલી ખબર છે મને.
રાત હોય ચા માં પાણી પીવાની.
કહી દે એ જબ્બર બોલે છે, તું કહી દે.
આ ડોહા તો એવું છે કે અમે જ ખાધું છે, આપણે છોકરા ખાતા જ નહીં.
હવે અમે જ ખાધું છે, ખાતા જ નહીં.
એ છોકરો તો ઓગળી પકડાઈને હાથ પકડી પાડ્યો.
ઓય
ઉભા થા લે, ઉભો
હજી ભૂલ
એ કોનું છોકરું?
થજો, ઉભો થા, ઉભો થા લે, ઉભો થા
હજી ભૂલી ગયા એવું તમે તો હજી
મારે જ છે બાપા બોલે જાય આપણે
હેડો.
હા,
તને તને ડોહા મળાવા છે.
અલે બોલાતા તારા બાપાને અમે લડી લીયા જોઈ લઈએ. તું નેના મોટા બોલ બોલ કરે
આ ડોહા મળાઈએ.
અમે લડી લઈએ, બાપાની જરૂર નહીં.
છે તે.
બે કલી
આમાં ફોટો ફોટોમાં હું
પેલું કોનું પેલું કોનું?
અરે આ બે
વારે અમે તો
અરે શનાબા આજુ છોકરા નડે જ નહીં.
એ હું કહું છું આપડે લ્યો.
ચક્કર ચાલ્યા હાલો ઉભા.
ઓમ કહી દે યાર.
અરે આ તો મરી
અલે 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 બારે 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 બારે.
હા,
અરે પડ્યું.
એ
ના ના, આ તો છોકરા છે એટલે બોલતા નહીં આપણે.
તાર
ઓને કહી દે.
ઉભો રે, બે મિનિટ ઉભો રે, દવા મુક કરું.
હા કરી નાખ, નકા હું કર્યો એને દવા.
અમાય
એ તો આ દવાખાનામાં જવું પડે.
ચા મંગાય ને એટલે એક કઈ ઉભું નહીં રે એમ. તું જો ખાલી બે.
એવું હે? પેલા બે ઓમ કાઢજે.
હા
બે બે ગડુડીઓ બોલ બોલ કરે વચમાં મને.
તું બે પેલી સાઈડ બે.
એ ડોહા બા ગડુલિયો કોના કે છો?
અલ્યા
ગડુડી ને નટુડી
ગડુલિયા નહીં, અમે તો ક્યાં મોટા છીએ.
તું
એ ગડુડી ની
એ એ બંધ થા, એ
મારાથી નેનો ને.
આ માજી છે એનો.
એ એ પેલો એ પેલો દવાખાનામાં કોઈક મહેમાન આવે, બંધ તો કઈ યાર સારું ના લાગે આ બધું.
આઈ એ અરે નેના મોટા મને બોલ બોલ કરે છે યાર, સમજાય ના તું.
ગોમના ગોમના જોફામ બેઠે કોક પાર લઈ જાય.
પણ છોકરા તું બા કઈ નહીં બોલાવતો તો મર્યાદા રાખજે બે
લડો શું ચીજ બાકી ના
પણ છોકરા આ તો તમારા ડોહો છે કે હું છે?
મારી. તો યા
ઓને પણ અમાર મેલા ના આવું બાજુ
આ ગોમો આ જોપા વચ્ચે
એ
તાન
બંધાજી બખા કરી.
સાયલેન્ટ.
તાપા આયા છે પણ આરો જ લાવતા નહીં.
એ બતા ચા કોણ મંગા છે હેડો.
હા, તમે આ મોટા છો ને પાસે.
આ મંગાય છોકરો મંગાવશે.
ત્યાં કોઈ નહીં મંગાવે, વારો આવે તો ભાઈ, વારો આવે છે.
એટલે તમે બી હવે મંગાય છે.
આ
આ ભા ભા ના મગાવજો.
મંગા છોકરા મંગાવજે.
છોકરા મગાવજો.
એ મંગાવ છોકરા મંગાય ચા. તું હોવા જીવે તું મંગાય.
પૈસા આલ દો ભાઈ.
હો બધા કેતા તો બધા મફતિયા છે, તું મંગાય.
હા, વારો આવે તમારો.
એ બે બે બે
જો હાલ મંગાય હા તો તારો સારું રે.
આ શંકાબાન ચા આ ગટર છે ચા ને
ઓવે
એટલે
પૈસા કાઢો, ખબર પડે, પૈસા કાઢો.
બે બે પાલી રોજ પીવી છે, બે બે પાલી.
તું કાઢ, હું પૈ કાઢું, તું કાઢ ઓન હું પૈ કાઢું. હું ચા ચા કરો છો?
એ ચા મંગા.
હું લેવા અમે રોજ નહીં પાતા.
એ ભલે વારો ચાલે તા હેડો
હા
તમે ચાલે તાડો ફટાફટ.
ફટાફટ. આમાં
વાત કહો, પેલા બોરાબા ની ચા લેતા આવજે, એ સારી આવે છે.
એ ના બોલભાઈ નહીં હવે જા દે ને યાર, બાજુમાં સારી બનાવો.
હા એવું સારું યાર.
આમ પાછા કડક બનાવજો, આમ લાકડા જેવી.
એ ચાલ
વાના
મફતનું મફતનું પીવું લાકડા જેવું પીવું.
એ છોકરા તમે
મફતનું સારું લાગે.
પૈસા આલશું અમે, પૈસા આલશું, બીજું ચા ના પેલા
લાવ લાવ.
હું લે તો ત્રણ દાડા શેરી ત્રણ ત્રણ દાડા અડધો દાડો થાય એટલે હાલશું.
લાવે તો ખરા ચા. એ તો આપણા પાસે ચોપડો છે, સાબુ લઈ આલશું નાચી હાલ તો આપવા દો.
નાસી વાત
હા હળગાવતા નહીં, લડું તો એટલું હળગાવતા આવડતું નહીં.
એ વાગાડ્યું.
અને આ તો છનો પાતો બાર છે લ્યા.
એ ભા એ ભા પેછી મેલી લેતા આવજો.
અલે સંધ્યા તું કહી દે, પેલો મને કે મેન્યુ લેતા, હું મેન્યુ વેન્યુ એવો લાગુ છું?
એટલે મોકલજે શંકાબાન.
ફોન ચો ક્યાં છે એમ કેજે.
આર્યો તાર ગોડો છોકરો
હા જો પેલો બર્યો
સોર્યો.
લે બારે આ છોકરા જા પાટો બંધી દવાખાને જા.
મફન છોકરો બર્યો, મફન છોકરો બર્યો. ગેટ તો હાચવીન આવતો ના.
તો તમે હું લેતા ખાંચે દાદા તાન આ છોકરા આજુબાજુ બેઠા છે,
બળ્યો પેલો થાકી ગયો, બળ્યો તો આમ.
આર્યો પાછો થોડો મગજ મગજ નું છે, છોકરા બોલાય જ ના.
ખાંચેલો છો.
એ
ધોવામાં આવે છે પણ.
ચા પર થોડી થોડી આવશે
છોકરા
હા
હા
તો
તને તારે હાહુ વાલી છે, મોને ના મોને
હું નહીં પીવું,
એવું
હવે તારા વારો આવે.
હું નહીં પીવું. આ બે જાઉં તો હું પીવું, નહીં પીવું.
હાય
લે જો હરગ્યો ને
હા
તું આટલે બેસી જા, તું બેસી
હરગ્યો.
તું તો ફૂંક મારી જોને બાઈક દી હું ફૂંક મારી.
જા, તને તારે હાહુ વાલી છે, બેસી જા. મને ખબર પડી છે તારા હું તું વારો આવે.
ધોવા આવે ને
હા, તારા હાહુ તને વાલી છે.
છોકરા બે
આ બધો તો હાવું નહીં શીખી.
આ તો ડોહા તો નકો મારે.
આ બે છોકરો ને ગોડ મોકળો છે એટલા હાચવીને રહેજે હો. આળો બાર એમ કર. હા
એના બાપ ખબર આપડા ક્યાં ખાઈ જતા એ એ જ છે વાત જો કે જે બોલું ના નકા હું તો આ તો મેં કયું ઘરે ડૂબ.
ઓય તું બે હો બે ના મુझे આમ તો કંટાળે છું મિલ દિયો મહા.
અરે સમજાય ના.
એવું ના કરાય,
આ બે ડોહા કો પાટવાનો પડે કોઈ જોય બે ગામને ઉભે તો આવે છે કે
છોકરા પર અત્યાચાર થાય.
આ ગમના જો આ વચ્ચો વચ શિકાર મેલો મેલો.
હા, આ તો કેવું કીધું, ગામની ઉભે તો કીધું.
અલે તું કહી દે સંન્યા ઉબેટ કોણ?
હાલ છેલ્લા તો પછી
એ ઉભા તો લે.
તો ચાની કટર છે પાછી.
જો ઘેર જોડે હવે ને હાથ જવાના છે.
એ તો એ તો આબા મગાઈએ છે પણ ચા એક પર પીમ પર બીજી પર અમે મગાઈએ છીએ,
એ છોકરા તું આરો લેતા જા થોડો, આ તો
આમાં નહીં માં આ ઉભા થાય હેડો.
બીજી પણ મગાઈએ
નહીં
અરે આયો
છે.
પેલા ચંપો બાને તો
આયો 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 મંગાન છોકરો આવી જો ચા લઈને.
હા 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 લા હેડો ચા કાઢ દે.
આરો લેતા
આ દુકાન હારી બંધ છે,
હા
લ્યો દુકાન બંધ.
બંધ છે યાર,
કાલા મારો પીવો તો તે ચારું હતી ના તારો વારો આવે એટલે કે બંધ છે.
બંધ છે યાર. હું એવું કરું યાર,
શું બંધ છે? અહીંયા એના કઈ ભાગે
તારા ડોહાન
તને પણ સારું કમાવ.
અહીંયા અહીંયા કઈ ભાગે યાર.
પેલો બળે ઇન્દમુ, પેલો બળે ઇન્દમુ.
એટલે અમે તાર જેવડા છીએ.
જે ખબર પડે.
અહીં આયો, અહીં આયો જો.
અરે અમાય અબે અમાય અમાય પેલા ટીડાન ગલ્લો ચાલુ હતો.
ભાઈ વાત કહું
બે બે ગલ્લા ચાલુ છે, જુઠ્ઠું બોલે છે.
હે જો સર,
અલ્યા મંગા છોકરો કેમ જુઠ્ઠું બોલે છે?
ચાલ લે ઓમ. એ એ
પૈસા નાતા તો યમ પાછી લઈ જવાના તારા.
બે બે કે થપ્પડ મોઢું ફરી જાય.
હાલ
પાવીશ એટલે કે બોનું કાઢ્યું અને હું કાઢ્યું ને.
એ શંકાભા, તમે બધા ચાની ગટર
અરે તું સંજ્ઞા કહી દેવાનો.
ઓય બેજે બેજે પેલો પૈસા કાઢે છે.
ચા મંગાવે છે, છોકરો મંગાવે છે.
હા, વીસ રૂપિયા આઈ ગયા જો.
હા,
ના પલ્લે પલ્લે
ના પચાસ ની નોટ લે.
પેલા છોકરાને આલો, પેલો છોકરું ચાલે તા છે, છોકરાને આલો, ચાલે તા છે.
આ છોકરા છોકરો આ છોકરા મૂકવા ચાલે.
એ અમારે લે. એ સંશય અમાય
એ તો કોમ નહીં કરે, જોર આવશે પાછું.
છોકરા તા
હું કરું ઉભા નહીં કરતો કોમ રોજ.
લે, વીસ રૂપિયાની ચા લેતા અને
એ ચંપુ પેલ બાજુ આવે ચંપુરા.
સબલા અમારી કરો.
એટલે આ તો એ મળી એમ લેજો.
ગોડા કોણ એકદમ કડક લાકડા જેવી હો.
પંદર ની ને પોતમાં વીસ ની
એ ઓવા
ઓ પાછા આવવાનો કે પૈસા નહીં મળે
એ કોમ ન પી ગયું.
તું હાથવીને જાહે.
ચાના લાકડા જેવું નહીં તો
હા, એને દુકાન દુકાન બંધ હતી,
ના
ચાલુ છે.
એ તો હભરે
ચાલુ છે ને.
તા બાબા નતો
એ ગલ્લો બંધ હતો ને દુકાન ચાલુ હતી એમ હતું આમાં.
દુકાન બંધ હતી ને ઘરનું ખુલ્લું હતું એમ કયો કે
અલે ગલ્લો ચાલુ હતો હશી એ બધું શું કહેવાય, તું જતી એ જા.
તું ફટાફટ લઈને આપવા નાખી યાર.
અલે દુકાનમાં છે ચા મળે, ચા તો બહાર મળશે.
અલે શંકાબા, આ છોકરું સચીલા આના ઉપર ઠંડી પડે છે.
ઠંડી વાઈ છે.
ભાઈ, ગમે તે પણ છોકરું ડાયું છે. મને ભાષી વાત કર. અને હમણાં ક્યારે હેલા પેલા કરતા તા ભારત મર્યાદાથી બોલજે, તું બોલતો તા મન તો ભલે કહી દે.
પણ જોકો તો લેતા આવો હારો તે મફત નો બે હજાર તાપા.
નકા હું તો મારા ડોશી લોકા ઘેર જઉં છું, મારે ચા નહીં પીવો.
અલે ચા પીવાનો બા લ્યો કે
તું કહી દે યાર, તરબૂચ જેવું મોઢું કઈ બેહી ગયો છું તે.
એ
લ્યો તમે તાપો એટલે હું હારો લેતા તમારા હાટાનો.
આને જા હારો સો નીકળો ગઢેરો લેતા એના મોટે હે હે કરે
તમે તાપો હો.
ગુટકા ખાના હાનિકારક હે.
છે. હે
હમ તો આ બધા ખોઈ મળો આ.
કોણ તું જે બીડી ખાલ પીતો તો
અલે એ તો બીડી તો એક દાડો ગેસ થઈ જાય એટલે ચાલે.
તારા પેટ જ ગેસ જેવું છે, બાટલા જેવું ને.
હા એ હું એ લાકડો લે આ જવું પડશે એમાં.
અને જતાય
તો તને કોઈ એ ભૂતભાઈ એ નહીં લાવતો લાકડો તો તને
કોણ તે તું જતાય રાતમાં તો તું ભૂત ભાઈ જો લાગે જા.
હું ગીને આવું હો.
ના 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 જવાય.
અલે આ નહીં યાર,
અલે આ લાઈટ થાય વનથી
તારા જવું હોય જા.
ના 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 ના.
આ નહીં કોઈ પેલાના જૂના દીવા તે લઈને ઉભો થઈ ગયો છે. આવું તો લાઈટો છે ઘર ઘરે બધાને.
એવું કોઈ ઘેરથી વખોની નહીં જવું જોવા.
ઓવે જ નહીં યાર.
લઈ જા ઘોડો બહાર પક્કા.
અલે આ એટલા બધા છો પકાર
અરે જા અંધારામાં.
મોબાઈલ છે મોબાઈલ.
અને પાછો છોકરાનો ફોન લઈને આવ્યો છે. અહીં છોકરો ફોન રહ્યો હજી અડ્યો નહીં કર. આ છોકરા ફોન રહ્યો જો.
ડોહો
નમ ના લે તું મારું,
આ દઈ લાવો.
બનાવવાની વાતો કર,
હું પાછો આવું છું.
મારા ગૈરાવતી જા.
ડોહો બનાવવાની વાતો કરે.
ઓ પાછો બીજી ખેંચવા ગયો.
ઓવે બાકી હા નિકાલ
આ બાકી હાનિકારક છે. આ છોકરો ખાવા દે જે ખાતો હોય બાપરો. ભાઈ આવ્યો ના આવ્યો છોકરો ચાલે?
આવતો એ
હા શું આયો?
આવ્યો છે.
અહીં દેખાય છે.
આયો પાછું પીરું ઉપર બગલા જેવું શેટર પહેરીને મારા છોકરા આવી દઉં. આયો ને?
પેલા સનોભાઈ એક લાફો મેલી લઈ ગયા ચા.
અરે યાર, શનિનું નાટક કરી
કીધું તું ને.
તાર તો મગજ ડફડાઈ જવું છે, ખબર પડતી નહીં મને.
લઈ ગયા.
તું જતો ના ઉપર અંગાતી લઈ જા તે.
મને ખબર નહીં પણ એ તો લાફો મેલો કે જા તું ઈકન જા, હું લઈને આવું છું.
આ મોજ બુઢું આમ આમ થઈ ગયું તો દોઢું.
આ,
એ છોકરા તું જજે ઉપર, તું જજે લેતા જજે. એ ગયડો પાછો એ મયરો થાય પાછો, નકર ડોહાન મારે પણ મારો ઉપર છે તારે તારે પછી હવે ચાલે હાલ નસો ખેંચો છે, પાછ ચાલે નાઈ ગયું છે.
એ ભા આવો કે હું કોઈ હું કોઈ વીસ રૂપિયા ચા તમારે લઈને આવી જવાનો તો તાને પછી શેરી શેરી છોકરા બે મોકલી દીધા.
આયો. આ તાનો તો પોપટ જેવો નતો આવતો.
તો તાને પછી
આ છોકરા લાફો મેક્યો.
ના બા, પાલ્યો કાઢું ઓલા.
ચા વેચતો તો ના.
ફરી જ મોઢું
તો મારા નહીં પીવું.
નહીં પીઓ?
નહીં પીવું ચા મારા નહીં.
હાય.
મારા નહીં પીવું.
આ તો એક પાલી લાવવા મારે.
આ ગયડો માં જુઠ્ઠું બોલે છે એટલે મારે નહીં પીવું.
અરે પાલી કાઢ્યું. પાલી વેચે તો ચા નહીં મળે.
પણ આ ભાને આ ભાને નહીં પી.
હા ભાઈ, કે પાલી મેં કીધું નકર નહીં ભરાય તારા પગની.
નહીં પીવી.
મેકી દે.
આ તો કાઢ, હું પીવી.
મેકી દે.
કોને લઈ લીધી? હું કહું છું છોકરા બા અલ્યા સના કોને લઈ લીધી પાલીમાં નોમની?
હા. સાચી વાત ચાનું.
જોને મારો છોકરો એ જ ના તો પેલા મારી કાઢજે.
ઉભો ઉભો તો ઠેલી મોઢા મોડી હતી એટલે લાભ.
હા?
હે
વોટર વયા બાર છોકરા.
હા?
વયા.
આ આટલે
બે પૈસા આલ દે બે. વયા વયા વયા.
આટલે છીએ આટલે.
આ વયા વયા.
ના, ના, ના.
આ ચા કાઢ્યું છે યાર.
લેવાય સાહેબ, ચા પીવા દે પેલા.
કચરી અમને નહીં ખવડાય કોઈને.
આ, આજે પેલી બા ચાલો.
હા? હું તને ના આલું.
થોબડા મારી ચા રાખજો, હું આરો લેવા છું.
હા, એટલે જ ને.
આ હું આરો લઈને આવ્યો છું પેલા.
એ, આ, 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 ચા તો-
એ એ પે પે પેલા ભાઈના હાલો.
અલે મારી મારી જ્યાં, મારી જ્યાં, મારી મારી જ્યાં.
ભાઈ, અલે, આયો પાછો.
છોકરા મંગા છોકરો ચા પીવા માટે તમ ટપમાં છે. હું નહીં, મંગા છોકરો ચા પીવા માટે.
અરે પૈસા લે નહીં ગયો.
પચાલો પચાસ વીમો તો આટલો મેં ના હોય.
ડન.
મંગાન છોકરો ચા પીવા માટે જો તરફા છે.
લે પીવી છે એથી?
મફતમાં મંગા
હા? જો પાછો તમે તમે કહો છો કહી દો યાર, થોડી મર્યાદા બોલું.
ચા નહીં
ચાનો માલિક જ રહી ગયો.
ચા નહીં પીતો.
તે ના પી ગીતામાં સો રૂપિયા નોટ હતી તોય વી કાઢે.
આ આ ડોહા છે ને, આખી પાલી પી ગયા.
એ, મફતમાં મંગાભાઈ ટોકી નાખી ચા, ટાઈમ પે.
હા
પૈસા વાળો રહી
હા, છોકરા શંકુભાઈ છે ને,
અરે, આ પેલો છોકરો આવતો કોક લાગે છે. એમાં ભાઈ બનાવ્યો, એમાં ભાઈ બનાવ્યો, આ બધો, આ બધો.
પણ ચાનો માલિક
તારો ભાઈબંધ ચોથી આવ્યો, ચા નહીં પીવડાવી.
ચાનો માલિક તો રહી ગયો ચા.
બસ ચાય રહી જોય. એ શંકા અમારી વાત કહું યાર.
બોલ.
જે આપણે ઘેર જતા રહીએ હાચવી નકા તો ચા ચા કરીને લડકી કાલ ભેગા થશું, બરોબર?
એમાં પાછો પેલો ખૂણા બેઠો એનો જબ્બર બોલે છે જાડીયો.
અલ્યા બોલવા જે કે આમાં આપણે ચા ચા નું કામ થઈ ગયું, બરોબર?
અરે જોજે પાછો કે મંગા છોકરો. અલ્યા
અને ચાજે કહીએ હારું ફેલાઈને મગજ જ નહીં તાને.
લે જે જે ઘેરે જે પેલા ઓ બરોબર.
ઘેર હેડ અમે ઈવન જે કરવું એ કરે.
એ છોકરાઓ અમે આવીએ.
હા તમે જો.
હા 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 કઈ દે ઈયાના પગ પાછો પડે છે.
લ્યો. નહીં એ તો કાલ આવશે એ તો પણ ઈવન જવા દે કે આપણે તો રોજ ઘેર જ હોઈએ.
એ વાત સાચી છે. કાલ વાત કહું પૈસા ની મંગાવજે ચા હો.
હમ એ તો કાલ આપણે બે મંગાવ પચી પચી કાઢશું.
આ હાલ તો કલાક ઊંઘી ની આવી ચા બની હતી પાછો.
હા લડો તને ઘેર હેડો.
લેડો.
હા.